ઘનશ્યામ મહારાજની જય. કાઠિયાવાડમાં ભગવાન હરિભક્તોને ઘેરે કેવી રીતે આવે અને હરિભક્તો તેનું કેમ સ્વાગત કરે તેનું હું તમને કીર્તન સંભળાવીશ, તો તમે દરેક બહેનો ચોક્કસ સાંભળજો. ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ગામડે ગવાય રૂડા ગીત જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ગામડે ગવાય રૂડા ગીત જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ઝૂંપડી અમારી પ્રભુ છાજની રે લોલ, ઝૂંપડી અમારી પ્રભુ છાજની રે લોલ. બનશે વાલાય અક્ષર ધામ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. બનશે વાલાય અક્ષર ધામ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. દૂધ લડા હોય ગૌરી ગાયના રે લોલ, દૂધ લડા હોય ગૌરી ગાયના રે લોલ. પીવડાવશું કઈ કટોરા ભરી દૂધ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. પીવરાવશું કઈ કટોરા ભરી દૂધ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ગામડે ગવાય રૂડા ગીત જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ભાવના ભૂખ્યા પ્રભુ આવજો રે લોલ, ભાવના ના ભૂખ્યા પ્રભુ આવજો રે લોલ. રોજ રોજ જો તમારી વાટ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. રોજ રોજ જો તમારી વાટ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. આંસુડા ઉભરાય મારા અંતરે રે લોલ, આંસુડા ઉભરાય મારા અંતરે રે લોલ. વાલા વિના કોણ ઝીલે આંસુ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. વાલા વિના કોણ ઝીલે આંસુ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ.
પુષ્પમાળા ગુથું પ્રેમથી રે લોલ, પુષ્પમાળા ગુથું પ્રેમથી રે લોલ. આવે એમાં પ્રેમની સુવાસ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. આવે એમાં પ્રેમની સુવાસ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ગામડે ગવાય રૂડા ગીત જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. સોને સોહાગી ગગન ચાંદલો રે લોલ, સોને સોહાગી ગગન ચાંદલો રે લોલ. મારો સોહાગી મારો શ્યામ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. મારો સોહાગી મારો શ્યામ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. છપૈયાના નાથ વેલા આવજો રે લોલ, છપૈયાના નાથ વેલા આવજો રે લોલ. ભક્તો જુએ તમારી વાટ જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ભક્તો જુએ તમારી વાટ જો, ઘનશ્યામ પધારો મારે આંગણે રે લોલ. ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ગામડે ગવાય રૂડા ગીત જો, ઘનશ્યામ પધારો મારે ગામડે રે લોલ. ઘનશ્યામ મહારાજની જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ એવું લખો. જય સ્વામિનારાયણ.